હલો, કેમ છો? ગયા વર્ષે અને આ વર્ષે 2 વર્ષથી આપણે અથાણાની સિઝનમાં ફોર્ચ્યુન ઓઇલ પ્રેઝન્ટ્સ પરંપરાગત અથાણાની રેસિપીઝ જોઈ, રાઈટ? હવે ગયા વર્ષે પણ અને આ વર્ષે પણ મેં નોટિસ કર્યું કે બહુ જ બધા લોકોના યુટ્યુબમાં, Facebookમાં બધે ક્વેશ્ચન્સ આવ્યા કે મેમ, અમને પ્રિસાઇઝલી અથાણાના મસાલાના મેઝરમેન્ટ સાથેની રેસિપી આપો ને. આઈ અન્ડરસ્ટેન્ડ કે આમાં કેવું છે, જુદા જુદા એક્સપર્ટ્સ આવ્યા અને એમણે એમની રીતે અથાણા બનાવ્યા. સો ક્યારેક એવું કન્ફ્યુઝન થઈ શકે કે આ એક્સપર્ટે આમ કહ્યું અને આ એક્સપર્ટે આમ કહ્યું. સો આજે આપણે ઓથેન્ટિક ટ્રેડિશનલ અથાણાના મસાલાની રેસિપીઝ જોઈશું. એ તમે લખી રાખજો, એટલે ક્યારેય પણ તમારે અથાણા બનાવવા હોય તો કોઈ કન્ફ્યુઝન રહે જ નહીં. ચાલો, સૌથી પહેલાં યુનિવર્સલી એક્સેપ્ટેડ એવો મેથીયાનો મસાલો જોઈશું. મેથીયાનો મસાલો એટલે ખાટા અથાણાનો મસાલો એને તમે કહી શકો છો, રાઈટ? અને બેઝિકલી વર્ષોથી જે બે જાતના અથાણા બનતા, ગળ્યું, ખાટું, ખાટું, ખારું અને તીખું, તો એના માટેની ઓથેન્ટિક ટ્રેડિશનલ રેસિપી આજે આપણે જોઈએ. એઝ નેમ સજેસ્ટ, મેથીયાનો મસાલો એટલે એનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ, કોર ઇન્ગ્રેડિયન્ટ જે છે એ મેથી છે. અને આગળ પણ આપણે વાત કરી હતી એ પ્રમાણે કે તમે નોર્થમાં જાઓ તો આખા મસાલાનો ઉપયોગ થાય છે અને મિડલમાં એટલે કે ગુજરાત એમપીના જે પટ્ટો છે એમાં કુરિયા એટલે કે બ્રોકન જે કહેવાય એનો ઉપયોગ થાય છે. સો મેથિયાના મસાલાનું કોર ઇન્ગ્રેડિયન્ટ is મેથી, પણ મેથીના કુરિયા છે. તો મેથીના કુરિયા આપણે લેવાના છીએ. હવે મેઝરમેન્ટની દરેક જણના ક્વેશ્ચનમાં મેન્શન હતું કે મેઝરમેન્ટ, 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 રાઈટ? મેઝરમેન્ટમાં એવું છે કે વેઇંગ સ્કેલથી લેશો તો પરફેક્ટ આવશે, પણ દાદી નાનીની રીતે પણ આપણે કરી શકીએ એ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? કારણ કે અથાણાનો મસાલો એ તો ટ્રેડિશનલ રેસિપી છે, તો દાદી નાની કંઈ જોખી જોખીને લેતા નહોતા, પણ એક અંદાજો, પણ એ પણ પરફેક્ટ અંદાજો. એવરી યર એક જ સ્વાદનું અથાણું બને, રાઈટ? તો મેઝરમેન્ટ પણ પરફેક્ટ જ હશે, હે ને? તો સૌથી પહેલાં મેથીના કુરિયાની મેં તમને જે વાત કરી એ આપણે લેવાના છીએ 100 ગ્રામ. પણ 100 ગ્રામ તમારે વેઇંગ ના કરવું હોય તો અત્યારે આપણે વાટકીના પ્રપોર્શનથી લેવાના છીએ. સો ઇઝીલી તમે એને ફોલો કરી શકો. મેથીના કુરિયા 100 ગ્રામ ઓર 1 વાટકી, કપ, બોલ, જે પણ તમે લો એક સરખા મેઝરમેન્ટ લેવાનું છે, રાઈટ? એટલે આ 100 ગ્રામ અથવા તો એક વાટકી લઈએ છીએ. એની સાથે મીઠું લેવાનું છે મેથીના કુરિયાથી અડધું મીઠું, એટલે 50 ગ્રામ અથવા અડધી વાટકી લેવાનું છે. મીઠામાં પણ પહેલાંના જમાનામાં તો દેશી મીઠું વાપરતા હતા, રાઈટ? તો દેશી મીઠું, ગાંગડા મીઠું જે આવે એને ખાંડીને લેતા હતા. ત્યારે કોઈ મિક્સર નહોતા, એટલે ખાંડી શેકી અને વાપરવામાં આવતું હતું. એ ધીમે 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 એક મહિના પછી અથાણામાં ઓગળતું, ત્યાં સુધીમાં મેથીની કડવાશ પણ ધીમે ધીમે ઓછી થઈ જતી અને એ ઉપયોગમાં લેવાય એવો સમય થતો, રાઈટ? અત્યારે આપણે જે વ્હાઈટ સોલ્ટ આવે છે એ લીધું છે, એ 50 ગ્રામ છે. આ સિવાય બીજું ઇન્ગ્રેડિયન્ટ જે છે મરચું. અત્યારે આપણે રેડી મરચાંના પાવડરનો ઉપયોગ કરતા હોઈએ છીએ રસોઈ માટે, પણ મને બરાબર યાદ છે કે મારા દાદી જ્યારે પણ સિઝનમાં મરચું ખંડાવે ને ત્યારે સ્પેશિયલી એમાંથી આવું પાંદડી મરચું જુદું પડાવતા, ચાળી અને હા, પીઝા ફ્લેક્સ જેવું જ. હા, પણ પીઝા ફ્લેક્સ જે છે એમાં તો થોડા બિયા પણ હોય છે, જ્યારે આ લિટરલી જેને પાંદડી મરચું કહેવાય એ રીતે એ ચાળી અને જુદું પડાવતા. મેઇનલી રેશમ પટ્ટો મરચું હોય ને એમાંથી આ પાંદડી મરચું અમે બનાવતા હતા. તો હવે મરચાંના પ્રપોર્શનની વાત કરીએ તો મેથીના કુરિયા જેટલું જ વોલ્યુમની વાત કરીએ છીએ. એક વાટકી મેથીના કુરિયા હોય તો એક વાટકી મરચું લેવાનું છે. અત્યારે મેં બે જાતના મરચાં લીધા છે એટલે બે વાટકીમાં મૂક્યા છે, પણ જો હું બંને ભેગા કરું તો એક વાટકી, પણ વજન એનું થશે 50 ગ્રામ. સમજ પડી? 50 ગ્રામ મીઠું એટલે અડધી વાટકી થાય છે, પણ 50 ગ્રામ મરચું એટલે આખી વાટકી થાય છે, અને મેથી એટલે 100 ગ્રામ મેથી એક વાટકી થાય છે. કોઈ કન્ફ્યુઝન ના રાખતા, હું ફરીથી પણ રિપીટ કરીશ. અને સાથે આપણે લઈએ છીએ ફ્લેવર માટે સરસ મજાની સુગંધ, જે હિંગ અને કલર માટે હળદર લેવાના છીએ. તો ચાલો પ્રોસેસ શરૂ કરીએ. સૌથી પહેલાં મેથીના કુરિયા લઈશું. મેં તમને કહ્યું એ પ્રમાણે 100 ગ્રામ અથવા એક મેઝર વાટકી, કપ જે કંઈ લીધું છે એક માપ એ લેવાનું છે. એને આ રીતે જાડા તળિયાવાળું અને પહોળું પેન હોય એમાં શેકવાના છે. ઘણા લોકો તાપે તપીને પણ લે છે, પણ બેટર થોડુંક આ રીતે રોસ્ટ કરી લઈએ તો કંઈ મોઇશ્ચર હોય અથવા કોઈ પણ વસ્તુ એમાં કંઈક કચરો પડ્યો હોય તો તમારી આંખ તળે આવી જશે. હા, મેથીના કુરિયાને જેમ વધારે શેકશો ને એમ કડવાશ પકડશે, એટલે એને બહુ જ શેકવાના નથી. પણ શેકતી વખતે તમને તરત જ ખબર પડી જશે, 2 જ મિનિટમાં એકદમ ક્રિસ્પી થઈ જશે અને એની કડવી કડવી સુગંધ આવશે. સરસ સુગંધ આવી ગઈ છે. હવે એને આપણે એક વાસણમાં લેવાના છીએ. ગેસ બંધ કરી દઈએ. એને એક કથરોટમાં આ રીતે પાથરી દઈશું.
હવે મીઠું છે એને પણ શેકી લઈશું. મીઠું મેં તમને કહ્યું એ પ્રમાણે 50 ગ્રામ લેવાનું છે અને જો દેશી મીઠું હોય તો તમે 10 ગ્રામ જેટલું વધારે લઈ શકો છો. આમાં ખારાશ વધારે હોય છે, દેશી મીઠામાં અથવા સિંધવ મીઠામાં ખારાશ ઓછી હોય છે. હવે મેથીના કુરિયાની ઉપર શેકેલું મીઠું પાથરી દઈએ. હવે ઘણા લોકો રાઈના કુરિયા પણ આમાં લેતા હોય છે, પણ ના, ટ્રેડિશનલ ઓથેન્ટિક મેથિયા મસાલાની રેસીપીમાં રાઈના કુરિયા ના હોય, એટલે મેથીના કુરિયા, ત્યાર પછી શેકેલું મીઠું એની ઉપર આપણે લીધું છે. અને હવે એની ઉપર 1 ચમચી હળદર લઈશું. ત્યાર પછી કોઈ પણ અચાર મસાલાની સુગંધ જે છે એ સ્ટ્રોંગ હિંગથી જ આવે છે, એટલે સ્ટ્રોંગ હિંગ લેવાની છે. એ પણ 1 ટેબલ સ્પૂન જેટલી લેવાની છે અને વજન પ્રમાણે જોઈએ તો 10થી 15 ગ્રામ જેટલી લઈશું. અને હવે આપણા ગુજરાતીઓનું ફેવરિટ કયું તેલ? શીંગ તેલ, રાઈટ? તો અત્યારે આપણે લઈએ છીએ ફોર્ચ્યુન Filtered groundnut oil. તેલને બરાબર ગરમ થવા દેવાનું છે અને તેલ ગરમ થયું કે નહીં એ ચેક કરવા માટે આપણે ચપટી હિંગ પણ એની અંદર એડ કરી શકીએ. આઈધર અથાણામાં મોસ્ટ કોમ્પેટેબલ એવી વસ્તુ સૂકા લાલ મરચાં એ મૂકીશું. તેલ બરાબર ગરમ થઈ ગયું છે, ધુમાડો નીકળે છે. હવે એને 5-10 મિનિટ માટે થોડુંક લ્યુકવર્મ થવા દઈશું. હવે આ તેલને આપણે હિંગ ઉપર પોર કરવાનું છે. તરત જ એને આ રીતે કવર કરી દઈશું, એટલે જે હિંગ અને ગરમ તેલનો પાસ જે હોય ને એનો એ બેસી જાય એની અંદર, અને એને આ રીતે ઢાંકેલું રાખીશું. બીજી પણ એક રીતે કરી શકો. મેથીના કુરિયા શેકીને તાસમાં મૂક્યા પછી એની ઉપર ગરમ કરેલું તેલ પોર કરવાનું અને પછી એને ઢાંકી અને 2 કલાક માટે રહેવા દેવાનું. તો મેથી અને તેલ સરસ રીતે હોમોજીનિયસિટી આવી જાય અને ત્યાર પછી બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ વન બાય વન એડ કરવાના. હવે આને અનકવર કરી અને પ્રોપરલી મિક્સ કરી દઈએ.
હવે એની અંદર 50 ગ્રામ અથવા એક વાટકીનું મેઝર જે આપણે કર્યું છે એ મરચું લેવાનું છે. હવે મેં તમને પહેલાં કહ્યું એ પ્રમાણે મેં બે જાતના મરચાં લીધા છે, પણ બંનેનું ટોટલ કરી અને એક વાટકી, રાઈટ? તમે મરચાંમાં પાંદડી મરચું પણ લઈ શકો છો, કાશ્મીરી લઈ શકો છો, તીખું લઈ શકો છો, રેશમ પટ્ટી લઈ શકો છો ઓર એની મિક્સિંગ પણ લઈ શકો છો, રાઈટ? તમારા ઘરમાં તીખાશ જેટલી ખવાતી હોય એ પ્રમાણે મરચાંનું સિલેક્શન કરવું. હવે સૌથી પહેલાં કાશ્મીરી મરચું છે એ એડ કરીશું અને આ પાંદડી મરચું છે એ એડ કરીશું. સરસ રીતે એને મિક્સ કરી લઈએ. કદાચ અત્યારે તમને તેલ વધારે લાગશે, પણ ધીમે ધીમે મેથી જે છે એ તેલને એબ્સોર્બ કરશે એટલે પછી મસાલો કોરો થશે. અને આ મસાલાને આખું વર્ષ તમે ગ્લાસ જારમાં ભરી અને સ્ટોર કરી શકો છો. એક જારમાં ભરી લઈએ. અથાણું હોય કે અથાણાનો મસાલો હોય કે રૂટીન મસાલા હોય, પણ જ્યારે 12 મહિના માટેની વસ્તુઓ ભરતા હોઈએ ત્યારે ખાસ ધ્યાન રાખવું કે કાચની જારને ધોઈ, બરાબર કોરી કરી, તડકે સૂકવી અને પછી જ એની અંદર મસાલો કે અથાણા ભરવા, જેથી કરી 12 મહિના સુધી એ સારું રહે. અથાણાની વાત કરીએ તો આ મસાલો ખાટું અથાણું જેને કહેવામાં આવે છે, કેરીનું ખાટું અથાણું અથવા તો મેથિયું, એમાં વપરાય છે. આ સિવાય ચણા મેથીના અથાણામાં, આદુ લસણના અથાણામાં, કોઈ પણ પ્રકારનું ખાટું, ખારું, તીખું અથાણું બનાવવાનું હોય કેરીનું તો એમાં વપરાય છે. અને એ સિવાય ગુજરાતીઓનું ફેવરિટ એવું ખીચું, ઢોકળા, એની ઉપર પણ આ મસાલો વાપરવામાં આવે છે. અને સંભારો તમે જે બનાવો છો એમાં પણ ઉપર આ સ્પ્રિંકલ કરી શકો છો. પરફેક્ટ મેઝરમેન્ટ તો તમને મળી જ ગયું છે અને છતાં ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી પણ તમે જોઈ શકો છો. તો ચોક્કસ બનાવજો. અથાણું બનાવો કે ના બનાવો, પણ અથાણાનો મસાલો ચોક્કસ બનાવીને રાખજો. 12 મહિના માટે જુદા જુદા ફરસાણની સાથે પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. અને હા, સિમ્પલી દહીં હોય ને એમાં પણ આ મસાલો નાખી અને સરસ મજાનું ડીપ બનાવીને પણ સર્વ કરી શકશો.